ઓલપાડ વિધાનસભા 155 હેઠળ આવતા ઓલપાડ તાલુકા પંચાયતની બેઠક 1 અને 2ના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ સંબંધિત કામકાજોની સમીક્ષા માટે બેઠકનું આયોજન કરાયું અને આ બેઠક ઓલપાડ ખાતે આવેલા ગાયત્રી માતા મંદિર પરિસરમાં યોજાઈ કે જ્યાં સ્થાનિક આગેવાનો અને અધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. બેઠકમાં રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગાયત્રી માતાની સાક્ષીમાં આશ્વાસન આપ્યું છે અને તાલુકાના તમામ રોડ રસ્તાના કામો નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવામાં આવશે. આ સમીક્ષા બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ઓલપાડ તાલુકા પંચાયતની કુલ 24 બેઠકોના આગેવાનો સાથે મળીને વિકાસલક્ષી યોજનાઓની પ્રગતિની સમીક્ષા કરવાનો અને આજે યોજાયેલી આ બેઠક ખાસ કરીને 1 અને 2 નંબરની બેઠકો પર કેન્દ્રિત રહી છે. બેઠકમાં વિધવા સહાય, રોડ રસ્તાનું નિર્માણ, આયુષ્યમાન કાર્ડ, કિસાન નિધિ અને પ્રધાનમંત્રી આવાસ જેવી મહત્વપૂર્ણ સરકારી યોજનાઓનો લાભ જરૂરિયાતમંદ લાભાર્થીઓ સુધી તાત્કાલિક પહોંચે તે સુનિશ્ચિત કરવો અને મંત્રી મુકેશ પટેલે સરપંચ સાથે સીધી વાતચીત કરી અને યોજનાઓના લાભ ઝડપથી પૂરા પાડવા ભાર પણ મૂક્યો છે.
છેલ્લા 2 દિવસથી ઓલપાડ તાલુકાની અંદર 155 ઓલપાડ વિધાનસભાની આવતી તમામ તાલુકા પંચાયતની ઉપર સમીક્ષા બેઠક રાખવામાં આવી છે. રસ્તાના કામો, ડ્રેનેજોના કામો, કેનાલના કામો તો બધા થતા જ હોય છે, પરંતુ મોદી સાહેબની યોજના છે, એ યોજના ગામડે ગામ સુધી પહોંચે છે કે નહીં, મારા કાર્યકરો, મારા સરપંચો યોજના નીચે સુધી પહોંચાડે છે. એ તમામ યોજનાની સમીક્ષાઓ, એ સમીક્ષાઓ અમે કરી રહ્યા છે. આજે બેટા આપણે જોયું છે, ઓલપાડની 1 અને ઓલપાડ 2 ની અંદર સમીક્ષા બેઠકો રાખી હતી. હાથીસર જેવું હાથીસર ગામ છે, એમાં એક પણ વિધવા બહેનો નથી કે એમને પેન્શન નથી, બધી જ બહેનોને પેન્શન મળે છે. ઓલપાડની અંદર પણ જોયું છે, 615 જેટલી બહેનોને.